D N T V, a leading local news channel of Vadodara.
ભાદરવી પૂનમના મહામેળાને લઈને અંબાજીથી ગબ્બર સુધી એસટી બસની સુવિધા પ્રારંભ કરવામાં આવી છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને યાત્રાધામ અંબાજીથી ગબ્બર એસટી બસની સુવિધા ચાલુ કરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસે અંબાજીથી ગબ્બરના વીસ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા, જેને લઈને ન્યૂઝ કેપિટલ દ્વારા જિલ્લા કલેક્ટર અને વહીવટદારને રજૂઆત કરવામાં આવી હતી, જેની અસર જોવા મળી રહી છે અને એસટી વિભાગે ભાડાની રકમમાં ઘટાડો કરી મીડિયાનો આભાર માન્યો છે.
મારી પાછળ આજે યાત્રિકો છે એ અંબાજીથી ગબ્બર જઈ રહ્યા છે. સરકારી એસટી છે તેમને અંબાજીથી ગબ્બર લઈ જઈ રહી છે. પ્રથમ દિવસે જે છે સરકારી એસટીનું આ ભાડું છે એ વીસ રૂપિયા રાખવામાં આવ્યું હતું, પરંતુ વીટીવીની રજૂઆત જે છે જિલ્લા કલેક્ટર અને વહીવટદારને કરવામાં
જય અંબે. યાત્રિકોને વિનંતી, કોઈ પણ જાતની ધક્કા મુક્યા કર્યા વગર એસટી બસ સેવાનો લાભ લેવો એ ખાસ સૂચના.
નિગમના ભાડાના નિયમો અનુસાર લોકલ એક્સપ્રેસ ગુર્જર નગરીનું ભાડું વસૂલવામાં આવતું હોય છે. જ્યારે મેળા મેળાવડા હોય ત્યારે આ ભાડું વધીને સવાયું થઈ જતું હોય છે. એ સવાયા ભાડાના નિયમ અનુસાર ગબ્બરથી અંબાજી વચ્ચે સવાયું ભાડું એટલે કે વીસ રૂપિયા વસૂલવામાં આવતું હતું, પરંતુ ગઈકાલે મંતવ્ય ન્યૂઝ કેપિટલ ન્યૂઝ કેપિટલના મંતવ્ય અનુસાર આ ભાડું વધુ હોય અને તે બાબતે જે પણ મુસાફર જનતા છે તેઓને રજૂઆત હતી, તે બાબતે ધ્યાન લઈ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા આ ભાડું ઘટાડી પંદર રૂપિયા કરવામાં આવ્યું છે.